હેલો મિત્રો, રામ રામ ને સીતારામ. નવા વર્ષ નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને અત્યારે અમે મેળામાં આવી ગયા ને પછી વ્લોગ ચાલુ કર્યો, ભૂલાઈ ગયો તો. ક્યાં આવ્યા આપણે?
મેળામાં.
તો મેળામાં આવી ગયા છે અત્યારે, એક્વેરિયમમાં ગળી ગયા. અહીં માછલીને એવું તમને દેખાડું છું. જો અહીંથી અહીં માછલી છે.
તો રુદુભાઈને માછલી દેખાડવા આવ્યા.
અમારા રુદુભાઈ જોવે છે માછલી અહીંયા જો.
એ શું છે? બોલ આમ પપ્પા હમું જોઈ.
સાહેબ એ માછલી છે, તમને દેખાતી છે. આમ એક્વેરિયમમાં અત્યારે આ ભાવનગરમાં મેળો આવ્યો છે, પણ અંદર આવીને પછી બ્લોગ ચાલુ કર્યો. આગળ જોતા રહ્યો, આખો મેળો તમને દેખાડો. જો મિત્ર, આગળ તમે જો કેવી મસ્ત મજાની માછલીઓ છે અહીંયા.
આગળ બીજી જોવાની.
ઓ અહીંયા તો જો મગર જેવી માછલીઓ. ઓહો, અહીં કેવી માછલીઓ આમ જોતો,
આનું નામ શું છે એ કોમેન્ટ કરજો.
આનું નામ શું છે કમેન્ટ કરજો. આમ જો મગર જેવી છે, મોઢું તો જો એનું. ઓય બાપા. જો મિત્ર, અહીંયા બીજી માછલી છે. આમાં કાંઈ નામ લખેલા નથી એટલે કાંઈ ખબર નથી પડતી કેવું છે.
હા, બધું દેખાડવાનું.
તો એક માછલી તો અહીંયા જો થાક ખાતી લાગે, આ તો થાકી ગઈ લાગે આખી બધી તરી તરી. હા મિત્રો, અહીંયા તો જો ઝીણી ઝીણી છે, એ તમને દેખાતી હશે, સાવ ઝીણી ઝીણી છે.
માછલી બચ્ચા.
તો આ માછલીને રમાડે છે બે જણા. જો કેવી મસ્ત મજાની માછલીઓ છે અહીંયા. જો
મમ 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 કેતો, આમ કેતો, આમ મમ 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 કેતો. મમ મમ.
મસ્ત મજાની માછલીઓ જોવા મળે છે. તમને હજી આગળ દેખાડું, ઘણી બધી માછલીઓ છે. જોવો તમે, ઘણી બધી છે. અરે તમને આગળ દેખાડું, આગળ તમને જોવા મળશે માછલીઓ. હવે આખું એક્વેરિયમ તમે કવર કરશું, તમે આજ બન્યા રહેજો બ્લોગ.
ખાતું હોય ટાઈમસર મળતું નહીં હોય.
ખાવામાં ખાવા બાવાનું ટાઈમ એનો.
આમ તો અહીંયા જો, આ તો ચોંટી ગઈ.
મિત્રો અહીંયા જો સોંટી ગયા એનું જો. ઓહો, તમે જોવો છો એનો નીચેનો ભાગ શ્વાસ લે ચોંટી ગયું છે આમાં. કાંઈ બધી કેમ માછલીઓ આમ થઈ ગઈ કોને ખબર. જો બધી હેઠે પડી ગઈ, અમુક તરે છે અને અમુક ઓલી થાય છે. જો અહીંયા આમાં નાની નાની માછલીઓ છે, જો જબરદસ્ત છે. જો અહીંયા તો નીચે પૂંછ વાળી છે, મૂછ છે, શું છે ખબર નથી પડતી, પણ છે જબરદસ્ત. અહીંયા નાની નાની છે, બધી મિક્સમાં છે.
ખોટ નો જો અહીંયા તે મસ્ત મજાની માછલીઓ છે, જોવો તો ખરા.
પતી જાહે.
ઓહો, સરસ. હવે આમાં તમને નામ ખબર હોય બધાની તો કમેન્ટ કરજો. આમાં નામ અમને તો નથી ખબર, આમાં લખ્યું નથી.
ઋતુ તાર પપ્પા છે ને વિડીયોમાં જ રહે ને, એટલે આપણને થકવાડ
અહીંયા તો કવડી મોટી જો. ઓ જો,
ઈ ઓલું ઉપરથી સીધું પાણી આવે તો ઈ માછલીને અડે તો ઓલું ન થાય.
કાંઈ ન થાય.
કેસરી કલરની માછલી છે, માછલી છે. નાના નાના બચ્ચા પણ.
તો અહીંયા જો મિત્રો, સફેદ સફેદ, પણ એનું મોઢું તો જો કવડું મોટું. ઓ બાપા,
મગર જેવી માછલી.
મગર જેવી છે માછલી, આમ જોવો તો ખરા. આખો એક્વેરિયમ છે, ઘણી મોટું છે.
આ તો
આમાં અલગ જ તે કાંઈક તરે, ઊંધી ઊંધી તરે આમ જો. એટલે આ તો ઊંધી ઊંધી તરે, ઊંધી ઊંધી તરે એવી માછલીઓ છે. જો તો ખરા, થોડી મોટી. અહીંયા વ્હાઈટ છે ને બ્લેક છે, જબરદસ્ત છે.
આંગળી દેતો ઋતુ, ઋતુ આંગળી દેતો.
જો મિત્ર, આમાં કવડી મોટી માછલી જો. ઓહ, આખું ઓલું છે.
દાંતય છે હોય એમાં. હા, ઓલું થઈ ગયું. અહીંયા જો ઊંધે કાને પડી છે.
ઓ મિત્રો, જોવો તો ખરા માછલી.
હરખું ઓલું નહીં કરી શકતી હોય ને આમાં ઈ આ મોટી માછલી.
આ કાચને એવું થઈને તો ઘડીક તો એમ લાગતું હતું કે નીચે પડી જાઉં. નીચે એ કાચની નીચે માણસ માછલી હતી મારા મિત્રો. ઘડીક તો એમ લાગ્યું મારા વજનથી પડી જાય કાચ, પણ કાંઈ થયું નહીં.
જોર્યો ઓલો જળ સાપ જોર્યો.
તો નીચે કેટલી માછલીઓ છે અંદર નીચે.
હમ તો નીચે જળ સાફ છે મિત્રો.
આ કંઈક નવીન જ તે એક્વેરિયમ બનાવેલું હતું તો આ લોકોએ.
હવે નીચે માછલીઓ છે,
નીચે પાણી કાચની ઉપર થઈને આપણે હાલીને
રુદુન લઈ લો.
લઈ લે.
જવાનું હતું. જુઓ તો ખરા, તોય અમે બીતા બીતા હાલતા હતા. નીચે માછલીઓ છે, જળ સાપ છે, એવું છે અમે મૂકેલું અંદર તો.
પાછું પતી ગયેલી
જો આ મિત્રો માછલી બહુ છે, જબરદસ્ત મિત્રો માછલી છે. આમ જોવો તો ખરા, આખું એક્વેરિયમ માછલીનું છે. આવી રીતે ઉપરની સાઈડ છે, ફરતો ઉપરની સાઈડ છે, ઉપરની સાઈડે મિત્રો માછલી. જુઓ તમે, દેખાય જો આ કેટલી માછલીઓ છે. કેમેરામાં ઓછી આવે, નાની નાની છે ને તે કાચને લીધે થોડીક ઓલી થાય છે. લાઇટ લાઇટિંગ આવે. હા, અહીંયા દેખાણી જો, મસ્ત છે. બધું ભાઈ બે ગયા છે અમારા જમ્પિંગમાં. સારું વ્યૂઝ. બધા ગીત વાળી ચકાવી છે. મેળાની અંદર ભાઈ અમે આવી ગયા છે. આવો કાંક નજારો છે મેળામાં, આવો નજારો છે કાંઈક મેળામાં.
તો ત્યાં ભાઈ સંગીત વાગતું હતું એટલે આપણે વોલ્યુમ બંધ કરી દીધું. તો મેળાની અંદર પહોંચી ગયા હતા, તો ચકડોળ ને એ બધું ચાલુ હતું. જુઓ તમે મિત્રો, મસ્ત મજાનો નજારો છે.
જો મિત્રો આ બીજી રાઈડ છે, પણ આમાં છોકરાની જ છે બધી. તો પાણીમાં બોટિંગ કરે, પાણીમાં બોટિંગનું છે, આમાં રાઈડિંગ છે. જો
તો મિત્રો રુદુ અને એની મમ્મી બેસી ગયા છે રેલગાડીમાં. આ ડિસ્કો રેલગાડી છે. જો તમને દેખાડું આગળ ચાલુ થાય એટલે જો ચાલુ થઈ ગઈ છે. તો ડિસ્કો કરતી કરતી રેલગાડી આમાં રુદ્રભાઈ તો રુદ્રભાઈ તમારે ટાટા ટાટા કરે છે ભાઈ. જો ડિસ્કો કરતી જાય હો રેલગાડી. જુઓ તો, જો ડિસ્કો કરતી જાય છે. જુઓ તમે બે રુદ્રની મમ્મી બેઠા છે, બધી બેયને મજા આવે છે. જુઓ
કેમ રહ્યું પછી ફેરા
આવી મજા પણ હારું ફેર ચડે હો કારક કારક.
ફેર છે ને જાવું છે આમાં મોટીમાં.
બાકી ઋતુભાઈ ને તો બહુ મજા આવી ગઈ.
અહીંયા ડ્રેગન છે, અહીંયા ઓડકું ઓડકું છે ભાઈ, ઓડકું.
જો મિત્રો, આ રાઈડને અમે રકાબી રાઈડ કેવી છે, તમારી બાજુ કઈ રાઈડ કહેવાય એ કહેજો. બહુ ફાસ્ટ ફરે, ઊંચા નીચે થાય હો આમાં. અને આ બાજુ છે હોડકું, એક હોડકું છે ને મોટું ચકડોળે છે. ફૂલ ઊંચે જતો હતો હોડકું. એ તો જો તમે ઉપર ગયા બીક લાગી જાય એવું હોડકું હતું. અત્યારે પબ્લિક ઓછું હતું પણ તોય રાઈડ ને એવું બધું ઘણું ચાલુ જ હતું. તો આ રકાબીમાં તો આપણને એમ લાગે કે હમણાં નીકળી જાય. હોડકામાંય મજા આવી હતી, હોડકાની જેવી મજા આવી કે ને હોડકા છે એમાં પડખે ચકડોળે ફરતા હતા, ખાલી ખાલી ફેરવતા હતા. બહુ પબ્લિક હતું નહીં, મજા આવી ગઈ જોવાની. હવે રુદ્રભાઈ જો વેન કર્યું હતું મોટરમાં, લાઇટવાળી મોટરમાં બેહવું છે એ કે લાઇટવાળી મોટરમાં એને બેહાડ્યો, થોડાક ચક્કર લગાવીને પછી ઉતારી લીધા. અત્યારે જો બે હેન્ડલ છે એમાં મોટરમાં, મેં બેહાડી દીધો છે, હમણાં મારશે ચક્કર હવે.
મિત્રો, આ મેળામાં કંઈક નવી જ રાઈડ આવી છે. જો દિલ જેવું છે, ચક્કર છે અને એમાં બધા બેઠા છે. કંઈક નવી જ રાઈડ આવી છે, જોવાની મજા આવતી હતી. હવે બેહવાવાળાને કેમ મજા આવતી કેમ ખબર પડે. હવે અમારા ઋતુભાઈને ગાંડા ઘેલા થઈ જાય, મોટર લાઇટવાળી મોટર જોવે ને એટલે બેહવું બેહવું એમ કરીને બેહાડી દીધો અને ચક્કર મરાવ્યા. ચક્કર મરાવ્યા તો એને માથું ઘૂમવા માંડ્યું, એવા ચક્કર મરાવી દીધા તોય તેઓ નીચે ઉતરતો નહોતો. આમ મેળાની છેલ્લી બે રાઈડું છે. એક આ છે ડિસ્કો, ડિસ્કો મોટર છે અને તેની પડખેની છે. એક આ છે ચક્કર. આ ચક્કરમાં બેઠીને એટલે ચક્કર ચડે એટલું ફાસ્ટ હકાલે મિત્રો. આ છેલ્લી રાઈડ હતી, એ જોઈને પછી નીકળતા હતા, પણ ઘડીક જોવાની મજા આવી તો ઊભા રહી ગયા હતા અમે. જો બહુ ઝટકા લાગ્યો આમાં તો. તો મિત્રો, મેળો પૂરો કરીને અમે નીકળતા હતા. અમારો વીડિયો, મેળાનો વીડિયો કેવો લાગ્યો એ જરા કમેન્ટ કરજો. અને જો અમારા ઋતુભાઈને હજી કંઈક બેહવું હતું તો પછી અમે નીકળી ગયા ઘર બાજુ.